તો હેલો મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાયને. મારા પોચી પોચી બાકાજી કે વાળા વિડીયોમાં તમારા બધાયનું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો હવાર હવારમાં મિત્રો આપણે ઉઠીને જઈએ છે. આપણા પાડોશી રામભાઈ આવી ગયા છે એનું ટ્રેક્ટર લઈને, એને ભરવાનો છે પાણીનો ટાંકો. તો જરાક પહેલા એ કામકાજ કરી નાખીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં આગળ. ફાઇનલ મિત્રો આપણે કરી દીધી છે મોટર ચાલુ અને રામભાઈ એમાં ટ્રેક્ટર લગાડી અને કટકો પથરીને ભરે છે ટાંકો, જોઈ લ્યો. તો ચાલો પહેલા આપણે આ કામ કન્ટિન્યુ કરીએ. લે. ઓ હલો, ટાંકાના 5000 રૂપિયા દેતા જજો. કર્યો એને રોકડા દેવાના હે કે ચેક દેવાનો હે કે ઓનલાઈન કરવાના હે?
ચેક, ચેક.
કઈ વાંધો નહીં, હાલો હાલો રેડી.
રોકડા કોઈને આપતા જ નથી તમે.
તો પછી તો મિત્રો હું ને રામભાઈ બે એનું ટ્રેક્ટર લઈને નીકળી ગયા ઘર બાજુ. ફાઇનલ મિત્રો રામભાઈનો ટાંકો ભરી અને આપણે હતું કામ, એટલે એ કામકાજ પતાવીને આપણે થઈ ગયા છે હવે હાવ ફ્રી. અને ટાઈમ થયો છે મિત્રો 12, 12:30 જેવું થયું છે અને જમવાનું પણ બની ગયું છે. તો ચાલો મસ્ત મજાના પહેલાં જમી નાખીએ અને પછી આપણે સૂઈ જઈએ. અને બપોર પછી આપણે થોડું ઘણું કામકાજ છે એટલે જવાનું છે પોરબંદર. તો ચાલો હવે મળીએ બપોર પછી. તો મિત્રો પ્લાનમાં થોડોક ચેન્જીસ છે. આપણે જમીને હુઈ જવાનું હતું, એના બદલે આપણે અત્યારે વાળ કપાવવા જવાનું થઈ ગયું છે. અને બીજા પણ બે કામકાજ છે એ પણ આવી ગયા છે, એટલે હાલો એ કરતા આવીએ. હવે જવું પડે એમાં તો હાલીએ ને આજ, એટલે આજ ફુવાનું આજ પથારી ફેરે ગઈ એવું બધું છે. તો હાલો આપણે એવું કરતા આવીએ કામકાજ. એક તો મિત્રો અમારા ગામવાળા રસ્તો, આ રસ્તે જાવો ને એટલે હા અહીં વાત પૂછોમાં કાળજા નીકળ્યા થઈ જાય. હા, પણ કામ કરવું, જવું પડે, એમાં કઈ હાલે નહીં. ઉડે ને જ જવાતું તમારા ભાઈથી, ન એ કરે.
અને પછી તો મિત્રો આપણે ભાવિન હેર સલૂનમાં ફાઇનલી પૂગી આવ્યા અને જોઈ લ્યો મિત્રો, રામભાઈ કાપે છે વાળ અને આપણી વાતચીત થઈ ગઈ છે. હમણાં આપણો વારો આવી જાય, વાંધો નહીં આવે. તો એવું બધું છે મિત્રો. અને આપણો ઓલી બાજુ છે ભાવિનભાઈ. તો એવું બધું છે. તો ચાલો કન્ટિન્યુ. પછી મિત્રો તમારા ભાઈને એકચ્યુઅલી થતી હતી ગરમી, એટલે આપણે આવી ગયા સોસિયો પીવા માટે. તો જરાક ભાઈબંધ હારે બે ત્રણ વાતચીત કરી અને ચાલો હવે આપણે સોસિયો પી નાખીએ. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈએ મસ્ત મજાના કપાવી લીધા છે વાળ અને આપણે નીકળી ગયા છે હવે ઘર બાજુ. તો ચાલો હવે મળીએ આપણે ઘરે જઈને, કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો તમારો ભાઈ વાળ કપાવીને ઘરે પૂગી ગયો છે અને વાગ્યા છે 3:30. તો પેલા મસ્ત મજાના નાહી ધોઈ નાખ્યા અને મળીએ હવે સાંજના સમયે. અને કેવોક લાગુ છું એ જરાક કોમેન્ટ કરી દેજો. તો ગુડ ઇવનિંગ બધાયને. એમાં એવું હતું કે મિત્રો આપણે આવીને મસ્ત મજાના પહેલાં નાહવા ગયા હતા અને નાહીને પછી મિત્રો મારું જરાક માથું દુખતું હતું એટલે હું થોડીક વાર આરામ કરવા સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠ્યો હું અને મસ્ત મજાના ચા પાણી પી લીધા છે. અને ટાઈમ થયો છે મિત્રો 5:30 જેવા, 5:30 6 વાગ્યા છે. તો એવું બધું છે મિત્રો. અને આમાં મિત્રો ખાલી સન તો જુઓ મિત્રો, ખાલી સનસેટ કેમ બાકી કંઈ ઘટે નહીં હો.
આ ગામડામાં આજ મજા છે મિત્રો યાર, નજારા એવા એવા હે ને કે તમે એમ જોવા આવો તો આમ દિલ ખુશ થઈ જાય. તો એવું બધું હે મિત્રો. બાકી ત્યાં આપણી હે હાવ નવીરા હે, કાંઈ આપણે કામકાજ હે નહીં. ને આમાં મિત્રો આપણે જરાક આતા બેઠા તો જરાક એના હારે બેસી યાર વાતો કરીએ. તો બન્યા રહીજો વિડીયોમાં આગળ. ક્યાં હતા હારું?
મોજ, મોજ, મોજ.
ઓ બસ.
ધન, ધન, ધન. અમારો જી વિડીયો જોવે જેટલા માણા એની કોટી કરોડો આશીર્વાદ દેવું. કોટી એક.
આતા મિત્રો ઈ કે અમારો જે માણસ, જેટલા માણસ અમારો વિડીયો જોવે ને બધાને આતાને આશીર્વાદ હે, બધાય ખૂબ આગળ જાય.
હા.
તો સાંભળો બીજો આગળ કામ કયો હતા?
ધન, હા, ભૂલે તો મેં ઓલું મેલી દઈએ. અઢારી વાળા ખોટી રીતે દોષ લાગી, અતિ દોષ લાગી. આપણે અગરબત્તીઓ, ધૂપ દીવા, ઘી નાખે, કઈ જી કરો ઈ પછી સાનું ન આપણી ઝૂંપડી સાજેના ઝૂંપડીમાં બેસી જવાનું. ભલે બંગલા મળે તો પણ નામ લ્યો, એમાં કલ્યાણ થાય. ઘણી વ્યવસ્થા હે. મેં ઘણું એમાં જોયેલું હોય, ઝીણી નહીં એમ બાપ, અતિ મેં જોયેલું હમ. મારા ભગવાનની કેટલા કામ કીધેલા હે, મારાથી ન કહેવાય. મારો બાપ બાધે ભગવાન. કેટલા કેટલા બાપા જુનાગઢ વાળાનું એ મારી ઉંમર થોડીક સબરીના જે લારું પડે હે મારાથી બહુ શરીર કામ ને જ કરતું. 900 નાડ્યું એ ગોપીરાસ છે, 900 માથે એ નાડ્યું બાપ. Thank you, કોટી કોટી એ મને હા સડે બાપ.
બાકી જો મિત્રો આપણો જોનિયો આ લોટે અલી હા નખરા કરવાય ને તો આ ભગતને તેડાવવો પડે એવું બધું હે. રમતું કરવામાં હોશિયાર, બાકી કઈ નહીં. ખાવું પીવું ને હું આખો દી જ કરવાનું, બરોબર ને? બસ બે જાય. તો મિત્રો હવે સાંજના વાગવા આવ્યા છે 7 અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકાજી વાળા વિડીયોમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો જરાક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી.